મતભેદ ઉભા થયા અને ખબર અને બનાવથી એક ચિંતા વિષય હોય અને સતત બહુ પરિવારથી કોન્ટેક્ટ કરી અને સમાધાન જે ગાલીયું કરતા હોય પણ કિને કિ સમાધાનની ગાલી સાથે શૈતાન પ્રબંધો કામ કરતો અને બોય પરિવાર કોઈ પણ જાતની કસલું એ કે ને કિે બહુ પરિવાર ભેગા વેઠેલા તૈયાર નવા પણ મુસ્લિમ સમાજના આગેવાન પણ સતત એ પ્રયાસ ચાલુ રાખ્યો અને અજ અચી કે જે પ્રયાસ છે કે સફળતા જોડે એની બહુ પરિવાર જે વચમાં ઝઘડો થયો જોકો પણ બનાવ બન્યો એ વધારે વધારે અગર નુકસાન હું કે બો પરિવાર જ ભોગ્યો અને બહુ પરિવાર કે ડેસાસ હું પાંચ ખાલી ગાલી કરી શકે કે લગો જે પરિવાર કે કેસ થયો એ બારા રહ્યા એ થયા પણ જોકો માનસિક કે આર્થિક કે સામાજિક જોકો નુકસાન થયું તો એ બો પરિવારે કે ખબર નથી તો અચે સમય મેં પાણી વટાનું શીખ નહીં અને એડા બનાવ ન બને અને શેતાન કડેક પાકે બતરાય તડે પા માફી જો ઇજાર કર્યો અને એજન પા આલીમ સાહેબ પાકો પાકે નસીબ થયો કે એન્ડ જો હોય તો એ સમજો તો જજે ગમેડો બનાવ હોય મારું તો ખૂન પણ માફ કરી છે અને મેરો ખૂન જો બનાવ ના એટલે ખાસ કરી અને અજે જોકો એન બોય પરિવાર જે વચમે બળે સમાજ જમ વર્ગ જ આગેવાનો જે પ્રયાસ કને એ સફળતા જરૂરી તદ પરિવાર કે જે સમાજ આગેવાન એમને મહેનત કમાે મુબારકબાદ દુનતા રહ્યા અને અચે સમયમાં પરિવાર એ નુકસાન કે સાઈડમાં રાખી અને કોઈ જાજી તસંદ ન કરે અને કદાચ જડો કે બનાવ બને તો એની જે ફરિયાદ જોકો આવે કે વચમે જોકો પંચ તરીકે એની કે ડાયરેક્ટ રિએક્શન ન દે લગા વરી પાછી મથાકોટ થી અને એ જો ગતરા માડ માડ માડુ ભેગા થાય અને એ સમાધાન જોકો આવે કે કતે પાછો ટૂટે તો મુસ્લિમ સમાજ પણ ઇજ્જત અને આબરૂ જો સવાલ આવે મહેરબાની કરી બોય પરિવાર કે જો કે અમે જેટલી મોહબત રહી આલા તાલા ની થી હજાર ગણી મોહબત જતરી નફરત રહી થી હજાર ગણા મોહબત અમે પડા થી અને બોય પરિવાર પાછા માંજોડી સમાજ કે ઉપયોગી થયો અને માંજોડી સમાજ પર પ્રગતિ કરે સાથે સાથે મુસ્લિમ સમાજ આ તમામ બાત કને આયો मूंखे ॿुधायो हुयो त मुंहिंजो बि शुक्रगुज़ार ईअं ख़ुदा